મોરબી નજીકના કોયલી ગામ પાસે આવેલ ડેમી થ્રી ડેમમાં રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું છે, જેના કારણે ડેમના ત્રણ દરવાજા બે ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, જેના કારણે ડેમનું પાણી નદીમાં છોડવામાં આવ્યું હતું, જેથી ડેમી નદીના પટમાં લોકોને અવરજવર ન કરવાની સૂચના આપવામાં આવી છે. ડેમીની નીચેના ભાગમાં આવેલા કોયલી, ધૂળકોટ, આમરણ, બેલા, ઝીંઝુડા, સામપર અને જોડિયા તાલુકાના માવનુ ગામના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા માટે થઈને સિંચાઈ વિભાગ દ્વારા જાણ કરવામાં આવી છે.
આ ટેસ્ટિંગ આપણે રેગ્યુલર પચીસ વર્ષે કે ત્રીસ વર્ષે કે પચાસ વર્ષે એનો એક નિશ્ચિત કાળ હોય દરેક સ્ટ્રક્ચરનો, એ રીતે અમે ટેસ્ટિંગ કરીએ. ટેસ્ટિંગ કરીને અંદરની ગુણવત્તા કેવી છે, કન્ડિશન કેવી છે, એન્વાયરમેન્ટના લીધે શું ઇમ્પેક્ટ આવી રહી છે સ્ટ્રક્ચર ઉપર એ જોઈએ અને એના ઉપરથી આપણે કાઢીએ કે આગળ શું કરવું જોઈએ.
અત્યારે આપણે ત્રણ દરવાજા બે ફૂટ ખોલવાનું ખોલેલ છે અને ડેમની કુલ ક્ષમતા છે ત્રણસો ઓગણચાલીસ એમસીએફટી અને અત્યારે આપણે અઢાર એમસીએફટી પાણી ખોલવાનું છે. અઠ્યાવીસ એમસીએફટી અત્યારે કુલ ભરત પાણી છે અને એમાંથી દસ એમસીએફટી પાણી એ બચત રહેવા પામશે. અત્યારે ડેમમાં ડેમ સેફ્ટીને લગત રિપેરિંગ માટે ટેસ્ટિંગની કામગીરી ચાલુ છે.